જો વાલા, જ્યાં આપણી કિંમત ન થાય ને ત્યાં ખોટું ખર્ચાવું નહીં, અને જ્યાં આપણી કદર ન થાય ને વાલા, ત્યાં ખોટું ગહાવું નહીં. સહન કરવાની કોઈ વાલા લિમિટ હોય. સમજદાર અત્યારે હરેક વ્યક્તિ હોય જ છે, કોઈને ખબર ન પડે એવું તો હોય જ નહીં. અને જાતુંય લિમિટમાં કરાય, બહુ બધું જાતું ન કરી દે, ભાઈ મારા છે ને મારા છે ને. આપણે જેને મારા સમજી છે ને એ તો આપણને પોતાના તો સમજતાય નથી, તો એની માહે બધું જાતું ન કરી દેવાય. જેટલું સહન આપણે કરીને, જેટલું જાતું આપણે કરીને, એટલી જ જાજુ દુઃખ આપણને થાય વાલા. નરેન્દ્ર મોદી બિચારાએ રામ મંદિર બનાવ્યું અયોધ્યામાં, ત્યાં જ સીટ ન મળી. કાંઈક અમુક માણસો હારે કાંઈક આવું જ થાય કે જેની માહે તમે ગહાઈ જાઓ, તમને આંધળો વિશ્વાસ હોય કે ના, આ તો મારા હે. આવા કોઈ વેમમાં ન રહેતા વાલા.